હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા શરૂ કરીએ પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો શરૂ કરીએ વાર્તા, વૃદ્ધ માતા પિતાની પીડા. વૃદ્ધ માતા પિતા પણ હવે બાળકો બની ગયા છે. આજે હું મારા ભગવાન અને ગુરુજી પાસે મારી અત્યાર સુધીની બધી ભૂલો માટે માફી માગું છું કે જે કદાચ અજાણતા સુધારી દેવામાં આવી હોય, અને હું તમને બધાને તે જ કહેવા માગું છું, જાણી જોઈને ક્યારેય કોઈને નુકસાન પહોંચાડ્યું નથી, છતાં આપણે ઘણી વખત ભૂલો કરીએ છીએ. તેથી જ્યારે આપણે કોઈને નુકસાન પહોંચાડીએ છીએ ત્યારે આપણે તેની કિંમત ચૂકવવી પડે છે. આપણે ફક્ત સમય જાણતા નથી અને ભૂલથી ચૂકવણી 100% થઈ જાય છે. તે મોટી વાત છે અને એ પણ સાચું છે કે ભૂલ ભાગ્યે જ સમયસર સમજાય છે. જ્યારે તે આવે છે ત્યારે સમય પસાર થઈ ગયો હોય છે. તે જ સમયે દરેકને તેમના કર્મોનો હિસાબ કોઈને કોઈ સ્વરૂપે ચૂકવવો જ પડે છે. જ્યારે આપણે સમજીએ છીએ ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય છે અને આપણે કોઈને કોઈ સ્વરૂપે અને ઘરની બહાર ભૂલો કરતા રહીએ છીએ. આપણા અભિમાનમાં આપણે બીજાની લાગણીઓનું સન્માન કરવાનું ભૂલી જઈએ છીએ. આની શરૂઆત આપણે આપણા પોતાના ઘરથી કરીએ છીએ. અમે અમારા વડીલો સાથે સારું વર્તન કરતા નથી અને તેઓ શું કહે છે તે સમજ્યા વિના અમે હંમેશા તેમની સામે બૂમો પાડીએ છીએ અને તેમની સાથે મોટા અવાજે વાત કરીએ છીએ. અવારનવાર તેમનું અપમાન કરીએ છીએ, તેમની કાળજી લેતા નથી. ફક્ત તેમને અમારી જવાબદારીનો બોજ સમજીને તેમને ઘરમાં રાખીએ છીએ. અને જો તેઓ નારાજ થાય તો તેઓ વિચારે છે કે ક્યારે થશે. તેઓ તેમનાથી છુટકારો મેળવે છે જ્યારે તેઓ મૃત્યુ પામે છે. જ્યારે તમે તેમને દુઃખ પહોંચાડશો તો કલ્પના કરો કે તેમના હૃદયમાં શું ચાલતું હશે. તેમની આંખોમાંથી આંસુ નીકળશે અને જ્યારે તેમના ગળા પીડાથી ભરાઈ જશે અને કોઈ અવાજ કરશે નહીં.
બહાર આવો તો તેઓ આપણા વિશે શું વિચારશે કે આ એ જ બાળકો છે જેમના પેટ અમે કાપી નાખ્યા છે. તેમને સક્ષમ બનાવવા માટે અમે ક્યારે યુવાનીમાંથી વૃદ્ધ થઈ ગયા? અમે વિચાર્યું કે તેમની સફળતા અમારા જીવનની સફળતા હશે, પરંતુ આજે અમે તેમના માટે બોજ છીએ. ભગવાન આપણા માટે એવું જીવન જીવવું વધુ સારું છે કે આપણને મૃત્યુ મળે, કારણ કે માણસ ફક્ત તેના બાળકો અને પ્રિયજનોને ગુમાવે છે અને બાળકો ભૂલી જાય છે કે માતા પિતાએ જ આપણને સારું જીવન જીવવા સક્ષમ બનાવ્યા છે. અને આપણે જેટલું જીવીએ છીએ, શું આપણે આપણા વૃદ્ધ માતા પિતાને એટલો પ્રેમ કરીએ છીએ? કદાચ 90% નહીં, કારણ કે બહુ ઓછા લોકો તેમના માતા પિતા પર ધ્યાન આપે છે અને તેમની જવાબદારી નજીવી ગણે છે. અને જો માતા પિતા બીમાર પડે છે તો તેનાથી બાળકોને બહુ ફરક પડતો નથી. માત્ર એક જ જવાબદારી સાથે સારવાર, અને તેમાં પણ તેઓ વિચારે છે કે જો તેઓ ઓછા ખર્ચે અથવા મફતમાં સારવાર મેળવે તો વધુ સારું રહેશે. અને જો તેમના બાળકો બીમાર પડે તો તેઓ શ્રેષ્ઠ ડૉક્ટરની શોધ કરવાનું શરૂ કરે છે. જે માતા પિતા આપણને જીવન આપીને જીવવા સક્ષમ બનાવે છે તેમના માટે આપણે વિચારીએ છીએ અને માતા પિતાનું સ્થાન ભગવાનની સમાન છે. આ વાત આપણને ત્યારે સમજાય છે જ્યારે આપણા બાળકો પણ આપણી સાથે આવું જ કરે છે. ત્યારે આપણે આપણા માતા પિતાને યાદ કરીએ છીએ. તેથી માતા પિતા માટે અમે કોઈ પણ વ્યક્તિ માટે દુઃખી ન થવું જોઈએ, પછી ભલે તે બાળક ગમે તેટલો મોટો કે મોટો હોય. કોઈને ખરાબ ના બોલો. તમારા પ્રિયજનો માટે શ્રેષ્ઠ ભેટો. મનુષ્ય પ્રાણી કરતાં પણ ખરાબ વર્તન કરવું જોઈએ. એટલું જ નહીં, દરેકને દુઃખ થાય છે. તેથી તમે જે વાવો છો તે લણશો. આ સૃષ્ટિનો નિયમ છે. કર્મનું પરિણામ છે.
મીઠા કે ખાટા, માન કે અપમાન, આ બધું સમયાંતરે મળે છે. જેમ ઘડિયાળના હાથ ફરે છે, તેમ પૈસા અને બાળકો ઘડિયાળની ક્રાંતિ સમાન છે. સમજણ મોડી આવે છે, પરંતુ જે દિવસે તમે સમજો છો તે દિવસે તમારે સમજી લેવું જોઈએ, કારણ કે તમારા કાર્યોનું પરિણામ ભલે ઓછું આવે, પણ તમને કંઈક ચોક્કસ મળશે. હું તમારા બધા પાસેથી એટલું જ ઈચ્છું છું કે તમે તમારા માતા પિતા અને વડીલોનું સન્માન કરો અને આદરપૂર્વક બોલો. તેમને આપણા પ્રેમની વધુ જરૂર છે. હવે અમારા વડીલો પણ અમારા બાળકો જેવા બની ગયા છે. તમારા બાળકોની જેમ તેમનું દિલથી ધ્યાન રાખો, તો જ તેનો આત્મા તેને હૃદયથી આશીર્વાદ આપશે. અને આ આપણી ફરજ પણ છે. જો આપણે સૌ સાથે મળીને વિચારીએ તો કોઈ પણ મા બાપ દુઃખી નહીં રહે અને પૃથ્વી માતાની ગોદમાં કોઈ અનાથ આશ્રમ નહીં હોય. મારી માતાની ગોદ પૃથ્વીની ગોદ કરતાં પણ વહાલી છે, જે બાળપણથી મધુર યાદોથી મારા દરેક ભાગને ખુશીઓથી ભરી દે, ઠપકો કડવી દવા જેવું સફળ જીવન આપે છે. જો માતા પિતા ના હોત તો જીવન ન હોત તો આપણે ક્યાં હોત? આ દુનિયા જેણે સંબંધોમાં જીવનના તમામ રંગો ભળે છે. તેથી સંબંધોને પ્રેમ કરો. સંબંધો પ્રેમની ભૂખ જેવા હોય છે. તે સંબંધ બનાવે છે અને તે આપણા પર નિર્ભર છે કે આપણે સંબંધને કેટલું મહત્ત્વ આપીએ છીએ. સંબંધ ભગવાનના ઘરેથી જ નિશ્ચિત થાય છે અને પૃથ્વી પર આપણે એ સંબંધના નામથી જ બોલાવીએ છીએ. દરેક સંબંધના અનેક રૂપ હોય છે. પ્રેમ એ સૌથી અમૂલ્ય શબ્દ છે જે સંબંધોને આદર અને હૃદયના સુંદર દોરથી બાંધીને ફરે છે. અને જો મેં આકસ્મિક રીતે કોઈને દુઃખ પહોંચાડ્યું હોય તો હું માફી માંગવા માંગુ છું. ભારત માતા કી જય. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે ને એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.